નમસ્કાર મિત્રો, જય શ્રીરામ. હું છું ઓસ્ટ્રેલિયાના ગ્રીફિલ્ડમાં. ત્યારે હમણાં જ તમને બદામની ખેતીની વાત કરી, પણ અત્યારે આમની કેનાલ ઉપર હું ઊભો છું અને આ કેનાલની પદ્ધતિ જુઓ મિત્રો, કે સરસ મજાનું પ્લાસ્ટિક નાખી દીધેલું છે, એટલે એક પણ પાણીનું ટીપું ખોટી રીતે જાય નહીં. અને આ કેનાલની બાજુમાં જ આ ખેતર છે. તમે જુઓ તો આ દ્રાક્ષના, એટલે અહીંયા જેને વાઇન કહેવામાં આવે છે, એ દ્રાક્ષની ખેતી છે અહીંયા. અને આ દ્રાક્ષના આ પાકલ દ્રાક્ષ છે, આ પાકી ગઈ છે. પણ તમે મારે તમને એ બતાવવું છે કે આ કેનાલની નજીક હોવા છતાં અહીંયા પદ્ધતિ ડ્રીપની છે. આ જે ડ્રીપ પદ્ધતિથી જ અહીંયા પાવામાં આવે છે. અને ત્રીજી વાત કે હમણાં જ મેં જે બદામની ખેતી, આ જો બદામ અને દ્રાક્ષ, ત્યારે અહીંયા એક મેઘા લીટરના સાડા ત્રણસો ડોલર કાયદેસર આપવામાં આવે છે. તો એક મેઘા લીટરના એટલો ખેડૂત પૈસા ભરી અને પાણી લે છે. અને આ બાજુમાં જ કેનાલ છે, પણ એક પણ જગ્યાએ પાણીની ચોરી નથી થતી, તેમજ એક પણ જગ્યાએ પાણી છે ખોટી રીતે ક્યાંય જોવા, હું આખી કેનાલ ઉપર અમે ગાડી લઈને ચાલ્યા છીએ તો એક પણ જગ્યાએ કે જે આવી રીતે વફાદારીથી કામ લે છે. અને અહીંયા ખૂબ વરસાદ થાય છે, ડેમના ડેમ ભર્યા છે, છતાં એ લોકો ખૂબ પાણી છે તો આપી ગયો એમ નહીં, એક પણ જગ્યાએ કોઈ બોર ન કરી શકે. સરકાર પાસેથી જ પાણી લેવાનું, આ જ ભાવથી પાણી લેવાનું અને પાણીને ખોટી રીતે બગાડ નહીં કરવાનો, અને જેવી રીતે વધારાનું પાણી હોય એ પાછું ધરતીને અર્પણ કરી દેવાનું. કોઈ જગ્યાએ ખોટી રીતે પાણી અહીંયા બગાડી નાખવું એવું કોઈ પણ કામ થતું નથી. એટલે આપણા ગુજરાતના ખેડૂત ભાઈઓને અને આપણે આમાંથી ઘણું બધું શીખવાનું મળે છે. અસ્તુ, જય શ્રીરામ.